વાની મોહબ્બતના દમ લઈ રહી છે, મને દિલની ધડકન ખબર દઈ રહી છે. પ્રણય રૂપના રંગ જોવાને માટે બધાની નજર એ તરફ થઈ રહી છે. જુઓ લીલા કોલેજમાં જઈ રહી છે. કમલ જેવા કર્મા એ પુસ્તક ઉઠાવી, પ્રણય ઉર્મિઓ મનની મનમાં સમાવી. મનોભાવ મુખ પર ન દેખાય તેથી અદાથી જરા ડોક નીચી નમાવી. મને અવનવી પ્રેરણા દઈ રહી છે. જુઓ લીલા કોલેજમાં જઈ રહી છે. છે લાલીમાં જે લચકતી લલિતા, ગતિ એવી જાણે કે સરકતી સરિતા. કલાથી વિભૂષિત કલાકાર માટે કવિ કાજ સુંદર બનીને કવિતા. પ્રભુની પ્રભાની ઝલક દઈ રહી છે. જુઓ લીલા કોલેજમાં જઈ રહી છે. ન સુરમો ન કાજલ ન પાવડર ન લાલી, છતાં એની રંગત છે સૌમાં નિરાળી. બધી ફેશનેબલ સખીઓની વચ્ચે છે સાદાઈમાં એની જાહો જલાલી. શું ખાદીની સાડી મજા દઈ રહી છે. જુઓ લીલા કોલેજમાં જઈ રહી છે. સરળથી એ સરળ છે એની સરળતા, નથી શબ્દ સમજાવવા કોઈ મળતા. લખું તો એ લખતા ન કાંઈ લખાય, સમી જાય છે ભાવ હૈયે ઉછળતા. અજબ મારા મનની દશા થઈ રહી છે. જુઓ લીલા કોલેજમાં જઈ રહી છે. ભલા કોણ જાણે કે કોને રીઝવવા, અનેકોના દિલની કળીને ખીલવવા. એ દરરોજ બે ચાર સખીઓની સાથે એ જાય છે ભણવા કે ઉઠા ભણવા. ન સમજાય તેવી કલા થઈ રહી છે. જુઓ લીલા કોલેજમાં જઈ રહી છે. કોઈ કહે છે જાય છે ચિત્રો ચિતરવા, કહે છે કોઈ જ્ઞાન ભંડાર ભરવા. કોઈ કેમ સમજે આ બાબતને આસીમ, અધૂરા પ્રણય પાઠને પૂર્ણ કરવા. એ દરરોજ ભણતરના સમ લઈ રહી છે. જુઓ લીલા કોલેજમાં જઈ રહી છે.